સુરતમાં એઆઈ ટેકનોલોજી આધારિત જ્વેલરી ડિઝાઇનનો એક નવો યુગ શરૂ થયો છે જેમાં આઈએસજીએ કતાર ગામમાં નવું જેનઝી કેમ્પસ શરૂ કર્યું છે સુરતના હીરા અને જ્વેલરી ઉદ્યોગ માટે એક નવો ટેકનોલોજીથી સમૃદ્ધ અધ્યાય શરૂ થયો છે ઇન્ટરનેશનલ સ્કૂલ ઓફ જેમ્સ એન્ડ જ્વેલરીએ કતારગામ ખાતે પોતાના નવા નેક્સ્ટ જેન્ઝી કેમ્પસનો પ્રારંભ કર્યો છે જ્યાં એઆઈ આધારિત જ્વેલરી ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ કોર્સિસ શીખવાડવામાં આવશે ડાયમંડ અને જ્વેલરી ક્ષેત્રમાં વિશ્વસ્તરીય શિક્ષણ આપતી આ પ્રતિષ્ઠિત સંસ્થા હવે શહેરના હીરા ઉદ્યોગના હૃદયસ્થાન સમા કતારગામ સુધી પહોંચી છે નવા કેમ્પસમાં વિદ્યાર્થીઓને પંદર પ્રકારના અલગ અલગ જેમ્સ જ્વેલરી ડાયમંડ ડ્રાયમંડ ગ્રેડિંગ વેલ્યુએશન અને એઆઈ બેઝડ ડિઝાઇન કોર્સીસ શીખવાડવામાં આવશે આ કોર્સીસ નવી પેઢીને વૈશ્વિક જ્વેલરી માર્કેટની માંગ પ્રમાણે હેન્ડ્સ ઓન ટ્રેનિંગ પૂરી પાડશે આઈ વતી કલ્પેશ દેસાઈએ જણાવ્યું હતું કે કતારગામ ખાતે શરૂ થયેલું આ નવું જ્વેલરી ડિઝાઇન અને રિસર્ચ સેન્ટર આવતા સમયમાં કતારગામ અને આસપાસના વિસ્તારોમાં રહેતા હજારો યુવાનોને રોજગારી અને આત્મનિર્ભરતાની તક આપશે અહીં નવીનતમ હાઈટેક અને એઆઈ ટેકનોલોજીના આધારે ડિઝાઇન અને મેન્યુફેક્ચરિંગ શીખવાડવામાં આવશે કતારગામ કેમ્પસ પાંચ હજાર ચોરસ ફૂટ વિસ્તારમાં ફેલાયું છે જેમાં સ્ટેટ ઓફ ધ આર્ટ વર્ગખંડો અદ્યતન લેબોરેટરી મશીનરી અને ટેકનોલોજીની સુવિધાઓ ઉપલબ્ધ છે વિદ્યાર્થીઓને રિયલ ઇન્ડસ્ટ્રી જેવી પરિસ્થિતિમાં કામ કરવાનો અનુભવ મળે તે રીતે આ ઇન્સ્ટિટ્યૂટ ડિઝાઇન કરાયું છે આઈ એસ જીજેના કેમ્પસ હાલમાં અમદાવાદ હૈદરાબાદ શ્રીલંકા અને રશિયામાં કાર્યરત છે અને હવે આફ્રિકામાં પણ તેની હાજરીની તૈયારી છે સંસ્થા હાલમાં સત્યાવીસથી વધુ વિશિષ્ટ કોર્સીસ આપે છે જેમાં ભારતનો પ્રથમ બીબીએ ઇન જ્વેલરી ડિઝાઇન એન્ડ મેનેજમેન્ટ અને એમબીએ ઇન જ્વેલરી બિઝનેસ મેનેજમેન્ટનો સમાવેશ થાય છે ત્યારે અત્યાર સુધી પચીસ હજારથી વધુ વિદ્યાર્થીઓ આઈ ગ્રેજ્યુએટ થઈ ચૂક્યા છે હું મેનેજિંગ ડાયરેક્ટર અને સીઈઓ છું ઇન્ટરનેશનલ સ્કૂલ ઓફ જેમ્સ રિલેરીની અંદર આજે કતારગામ ખાતે અમે એક હાઈટેક ઇન્સ્ટિટ્યૂટ શરૂ કરી છે જેનું મેન જે અમારું મોટો છે કે આજુબાજુમાં રહેતા અને સ્પેશિયલી સ્કિલ્ડ ડિઝાઇનર્સને વધારે સારી રીતે ટ્રેનિંગ આપી શકીએ ઘણા સમયથી અમારું પ્લાનિંગ હતું જ કે હેડક્વાર્ટર્સ જે અમારું સેટેલાઇટમાં છે કે પછી અમે રશિયામાં સ્ટાર્ટ કરી શ્રીલંકામાં કરી છે કોન્સ્ટન્ટલી આ અમારું આઠમું કેમ્પસ છે ઇન્ડિયાની અંદર ડિઝાઇનર્સને નવી મોર્ડર્ન જનરેશન્સનું જે એજ્યુકેશન છે એ અહીંયા અમે પ્રોવાઈડ કરીશું બધાને જેમાં એઆઈ બેઝડ નવું જે જ્વેલરી ડિઝાઇનિંગનું સેશન છે આખું એ આવશે ડાયમંડનું અગતન એક્સપર્ટ કોર્સીસ બધા અહીંયા રન થશે જેમસ્ટોનનું ચાલુ થશે ઇન શોર્ટ માઇન્ડ્સ ટુ માર્કેટના આખા જેમ્સ અને જ્વેલરીને લગતા બધા જ કોર્સીસ અમે અહીંયા રન કરવાના છીએ નેક્સ્ટ જે અમારું કેમ્પસ છે બહુ જલ્દી મોટા વરાચ પણ ચાલુ થાય છે એટલે આ એક બહુ સારું કેમ્પસ રહેશે બધા મોસ્ટલી જે જેમ જેમ સમય બદલાય છે આપણે જાણીએ છીએ કે દર દસ વર્ષે જ્વેલરી ઇન્ડસ્ટ્રીમાં ઘણા ફેરફારો આવે છે હવે જે ટાઈમ છે બે હજાર પચીસ પછીનો એ ટેકનોલોજીનો છે આખો સમય કે એઆઈ બેઝડ જે છે ડિઝાઇનિંગ કેવી રીતે શોર્ટ ટાઈમમાં કરી શકે પ્રોડક્શનમાં ડિઝાઇનિંગનો યુઝ કરવાનું કેમ કરવાનું લેબગ્રોઉન્ડમાં કેમ સારી રીતે એ લોકો જ્યુલરીને પ્રોડક્શનમાં કામ કરી શકે એના બેઝ ઉપર બધું અમે અહીંયા શીખવાડવાના છીએ કોર્સેસ આજે મુખ્ય મહેમાન તરીકે સુરતના એડિશનલ કલેક્ટર વિજયભાઈ દેસાઈ ગેસ્ટ ઓફ ઓનરમાં દિનેશભાઈ નાવડિયા આઈડીઆઈના ચેરમેન અને મિસ્ટર નિખિલ દેસાઈ નિખિલ મદ્રાસી હતા જે ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ છે